આટલા બધા લોકોને ખવડાવ ખરાબ વસ્તુ ખવડાવવાની અંદર મુજબ અંદર થી ને લાવો કરો એને બોલાવો ને અહિયાં બીજી જોઈતી નથી આ ખવડાવી તે વસ્તુ છે કે તમે પાર્સલમાં કેવું આપો છો લોકોને ને છેટાવાનું કામ કરો છો ને ચેક નથી કરાવવાનું તમે વાસી આપો છો ને એમાં ઓર્ડર આપ્યો છે તમે તો જીઓ આવે જવા દેવ જોઈ લે હું આ બસ સ્ટેન્ડની સામે ડિસેન્ટ હોટલમાં બિરયાની ખરાબ આવી છે અનમોલ પ્લાઝામાંથી Chắc không có lòng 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 lòng

નથી સોળસો બસો રૂપિયા નો સવાલ નથી રૂપિયાનો સવાલ ના પણ લોકોના કેટલા છે આ બધા ખાવા બેઠા છે તમે બે તમે છુટિયા જ બળાવી રહ્યો છે ને કોઈને ખરાબ નથી થતો

খারেস <laughs> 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 <laughs>

આ ડીસેન્ટ હોટલ બસ સ્ટેન્ડની સામે અનમોલ પ્લાઝામાં